टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
થઈ રહ્યા છે. આરબીઆઈએ રાહતના અહીંયા સમાચાર આપ્યા છે. આરબીઆઈએ વ્યાજદરમાં પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો છે. ભારતીય અર્થતંત્રની સ્થિતિ મજબૂત થઈ છે. ઈએમઆઈનો બોજ હવે લોકોના માથેથી હળવો થશે. આરબીઆઈએ મોટી જાહેરાત કરી છે. સવારે આપણે વાત કરી હતી પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરે તેવા ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી હતી, પરંતુ એનાથી પણ વધુ રાહત અહીંયા મળી છે. વ્યાજ ધારકો, ખાસ લોન ધારકોને વ્યાજ દરમાં પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ભારતીય અર્થતંત્રની સ્થિતિ આનાથી મજબૂત થશે, આરબીઆઈનું નિવેદન તેવું સામે આવ્યું છે. ઈએમઆઈનો બોજ હળવો થશે. અને આ જ અંગે વધુ અપડેટ જાણીએ, મારા સહયોગી યશ પણ અહીંયા આપણી સાથે જોડાયેલા છે. યશ.
બિલકુલ, તો આ બહુ મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે ગવર્નર સાહેબે જે આ નિર્ણય લીધો તે દેશના ગ્રોથને બૂસ્ટ આપવા માટે લીધેલો છે. અનુમાન એવા હતા કે પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવે, પરંતુ પચાસ બેસિસ પોઈન્ટની પણ ચર્ચા જરૂર થઈ રહી હતી, એટલે કે અડધા ટકાનો ઘટાડો જે છે તે વ્યાજદરોમાં કરવામાં આવ્યો છે અને હવે જે વ્યાજદરો છે તે છ ટકાથી પણ વધુ નીચે આવી ગયા છે. હવે આ બહુ મહત્વનો નિર્ણય છે, કારણ કે દેશનો ગ્રોથ અત્યારે ક્યાંક ને ક્યાંક થોડો અટકી રહ્યો હતો, જેને વધુ સુધારો આપવા માટે થઈને ગવર્નર સાહેબે અને એમપીસી દ્વારા, આરબીઆઈ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આના મતલબો શું છે? સૌથી પહેલાં તો કોઈ પણ પ્રકારની લોન, ચાહે તે પર્સનલ હોય, ઓટો લોન હોય, કાર લોન હોય કે પછી ઘરની લોન હોય, આ બધા જના વ્યાજદરો ફરી એક વખત ઘટશે. ફરી એક વખત એટલા માટે કહું છું કારણ કે પાછલા બે વખતથી ઘટી રહ્યા છે. આ સતત ત્રીજી વખત છે કે જ્યારે વ્યાજદર ઘટાડવામાં આવી રહ્યા છે. અને એક ઓબ્ઝર્વેશન એ છે કે સંજીવ મલ્હોત્રા સાહેબ જ્યારથી આવ્યા ત્યારથી સતત સતત જે છે તે વ્યાજદરો ઘટતા જોવા મળી રહ્યા છે. પહેલો મુદ્દો. બીજું, એમણે જે મોંઘવારીનું અનુમાન લગાવ્યું છે, સાડા ત્રણ ટકાનું મોંઘવારીનું અનુમાન લગાવ્યું છે, જે પણ સારી વાત ગણાય. દેશમાં મોંઘવારી ઘટી રહી છે તેવો સતત મુદ્દો હતો, ચર્ચા હતી, અને હવે આરબીઆઈનું અનુમાન પણ અહીંયાથી સાડા ત્રણ ટકા હોવું તે સારી વાત છે. બીજું, એમણે ચોમાસાને લઈને અમુક જે કમેન્ટ્સ કર્યા છે તે પણ અહીંથી સમજવા જેવા છે. ચોમાસાના અનુમાન આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સતત આગાહી જોઈ રહ્યા હતા, અનુમાન સારા છે. આવી સ્થિતિમાં ગવર્નર સાહેબે કમેન્ટ્સ કર્યા છે કે જો ચોમાસું પણ સારું જવાનું છે અને ઓવરઓલ મોંઘવારી પણ કંટ્રોલમાં છે, તો હવે દેશના ગ્રોથ ઉપર આપણે ફોકસ રાખવું જોઈએ અને એટલા માટે જ ઉછીના નાણાં લેવા સસ્તા થઈ રહ્યા છે સતત. સાથે સાથે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે વ્યાજદરો ઘટી રહ્યા છે, મતલબ કે તમે કોઈ થાપણ કરેલી હોય, સેવિંગ્સ હોય, તમારી કોઈ પણ પ્રકારની બચત હશે, તેના પર મળતું વ્યાજ પણ ઓછું થતું જશે. તો એક તરફ નવું લોન લેવી હોય જેમને, એમના માટે સારો એટમોસ્ફિયર ગણાશે અને એક તરફ જેમની સેવિંગ્સ છે, લોંગ ટર્મ થાપણ જે હોય, તો તેના પર વ્યાજ પણ ધીરે ધીરે ઘટતા હવે જોવા મળશે. જી.
બિલકુલ યશ, આભાર સમગ્ર વિગતો બદલ. તો અહીંયા રાહતના સમાચાર છે તમામ લોન ધારકો માટે કે અહીંયા અડધા ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે.